નાભ્યાસીદંતરિક્ષગો શીર્ષણોભ્યો સમવર્તત.
પદ્ભ્યાં ભૂમિદિશા શ્રોત્રાદથા લોકાન કલ્પયન્ના
વાङ्મયાય વાસુદેવાય નમઃ. દુગ્ધ નૈવેદ્યમ
યમ નિવેદયામિ.
દૂધની પ્રસાદી બધાને આપજો. ભોજન ભોજનશાળામાં બહેનો પેલા જમવા માટે જશે. બધા બહેનો પેલા જમવા માટે જાજો, ભાઈઓ પછી.
વક્ષસ્થલે કૌસ્તુભં નાસાગ્રે વરમૌક્તિકં કરતલે વેણુકરે કંકણં સર્વાંગે હરિચંદनं સુલલિतं કંઠે ચ મુક્તાવલી ગોપસ્ત્રી પરિવેષ્ટિતો વિજયતે ગોપાલ ચૂડા. અસ્તિષ્વસ્તરુણીકરાગ્રવિગલત કલ્પપ્રસૂનાકૃતમ વસ્તુ પ્રસ્તુતવેણુનાદલહરી નિર્વાણનિર્વ્યાકુલમ સ્રસ્તસ્રસ્તનિબદ્ધની વિવિલસ ગોપી સહસ્રાવૃતમ હસ્તન્યસ્તને પવર્ગમખિલો દારમ કિશોર વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વમંગલમાંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુર્સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ. તસ્મૈ શ્રી ગુરવે નમઃ. શ્રી બાલકૃષ્ણલાલ કી, શ્રીમદ ભાગવત ભગવાન કી. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે,
Hare Krishna Hare Krishna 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 Hare
Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Ram Hare Ram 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 Hare Hare.
Krishna Krishna Hare Hare.
Krishna Krishna Hare Hare.
Ram Ram Hare Hare.
Ram Ram Hare Hare.
Bhavani શંકરૌ વંદે શ્રદ્ધા વિશ્વાસરૂપિણૌ. યાભ્યામ વિના ન પશ્યન્તિ સિદ્ધાઃ સ્વાંતસ્થમીશ્વર. શ્રી સોઢેશ્વર મહાદેવ કી જય. શ્રી DWARIKADHIsh શ્રી કુલદેવી માં જગદંબાને પ્રણામ કરી માત્ર એમની જ દિવ્ય કૃપાથી અત્યારના આ દિવ્ય સત્રની કથાને આગળ વધારીએ. ઉત્તરોત્તર આધ્યાત્મિક આધ્યાત્મિક આનંદ એટલે શું? આનો અનુભવ મને તમને અહીંયા જ થાય. આપણી આ કથા શરૂ થઈને એને આજે ચોથો દિવસ છે. એવું લાગે ને હજી કાલે જ શરૂ થઈ ગયું. એવું લાગે કાલે જ શરૂ થઈ છે. જો ચાર દિવસ પસાર થઈ ગયા છે અને આવતીકાલે જેની રાહ જોઈને સામાન્ય રીતે આપણે બેઠા હોઈએ એવો એક મહા ઉત્સવ ભાગવત સપ્તાહનો જેને કહી શકાય, જેને આપણે નંદ મહોત્સવ કહીએ, આપણે કાલે ઉજવવાના છીએ. અને નંદ મહોત્સવને વિશેષ બનાવવા માટે, નંદ મહોત્સવ પોતે જ વિશેષ છે, આ પેલી વાત, NANDBHAYO પોતે જ વિશેષ છે, અને એમાંય પાછો એને વિશેષ બનાવવા માટે કાલે, આવતીકાલે આપણે અહીંયા કથા મંડપમાં બપોરે આપણી કથા પૂરી થાય બાર સાડા બારે, એટલે આપણું સોઢાણાનું રાસ મંડળ છે, ચામુંડા રાસ મંડળ, એ બધા અહીંયા રમવા આવવાના છે, જેથી કરી અને પ્રસંગ, ઉત્સવ, કથા અને આ માહોલ વિશેષ થાય તો બધાએ ભરપેટ એનો લાભ લેવાનો છે કાલે. અને એનાથી વિશેષ આનંદની વાત એ છે કે ભગવાન જ્યારે દ્વારકા જાય અને પછી એ રૂકમિણીનું હરણ કરે અને દ્વારકામાં એનો વિવાહ થાય, પણ આપણી કથામાં ભગવાનના જ્યારે લગ્ન થયા ને તે દી જ થવાના છે, એ કોઈને ખબર નથી. માધવપુરમાં ધડબડાટી હાલતી હશે અત્યારે. માધવપુરનો માંડવો, જાદવકુળની જાન ચૈત્ર સુદમાં ચાલતું હોય અને આપણે ત્યાં જ અહીં કરવાના છીએ લગ્ન. એની ખુશીમાં અત્યાર સુધીમાં સિત્તેર હજાર રૂપિયા વધામણું થઈ ગયું છે, પાડો તાળી. હમ તો આ બધા આનંદ આપણે કરવાના છે. પણ આનંદ સુધી પહોંચવા માટે વિવિધ ભક્તો, વિવિધ પરમહંસોની કથાને માં ભગવતીની કૃપાથી આપણે આગળ વધારીએ. કથાનો પ્રસંગ આપણો ચાલે છે અત્યારે શ્રીમદ ભાગવતજીના પંચમ સ્કંદમાં, અને જેમાં એક મહાન યોગી કક્ષાનો જીવ જેનું નામ છે ઋષભદેવ. આ ઋષભદેવે જે ત્યાગ કર્યો છે, મેં આની પહેલા પણ આપણી જ કથામાં કહ્યું હતું કે ભાગવતની અંદર ત્યાગ, ઘણાના ત્યાગની કથા આવે છે, પણ બે વ્યક્તિનો ત્યાગ મહાન છે, અને એમાં એ બેમાંય પાછો સૌથી શ્રેષ્ઠ ત્યાગ ઋષભદેવ અને બીજો પરીક્ષિત.
પરીક્ષિતે શ્રાપના સમાચાર મળ્યા ને બીજી જ ક્ષણે એના દીકરાને જન્મે જઈને ગાદી આપીને બધું છોડીને નીકળી ગયા. આ એનો ત્યાગ. પણ સમાજની વચ્ચે રહેવું તું ને, એને તો ગંગા કિનારે જવું હતું, મૃત્યુને સુધારવું હતું. એટલે એણે રાજપોશાકનો ત્યાગ કર્યો, પણ સાદા વસ્ત્રો પહેર્યા છે. જ્યારે ઋષભદેવનો ત્યાગ કે ઘોર જંગલમાં ગયા ને વસ્ત્રોનો પણ ત્યાગ કરી દીધો, મોહ વસ્ત્રનો પણ ન હોવો જોઈએ, આ ઋષભદેવ કહે છે. અને અહીંયા એના પુત્ર ભરત એવા સમ્રાટ થયા કે એણે આખા ખંડનું નામ બદલી નાખ્યું, અજનાભમાંથી ભરતખંડ નામ પડી ગયું. આવો મહાન રાજા. વર્ષો સુધી રાજ્ય કરી અંતે રાજકારભાર એના દીકરાઓને સોંપીને પોતે ગંડકી નદીની કિનારે પુલહ ઋષિના આશ્રમમાં તપ કરવા આવ્યા છે. શાલિગ્રામ ભગવાનની પૂજા કરે છે, ઓત પ્રોત છે, એકાગ્ર થઈ ગયા છે. હવે મુક્તિ જ મેળવવી લેવાનો એનો આશય છે, પણ હરિનો માર્ગ છે, સુરાનો નહીં, કાયરનું કામ. હે, માણસ શું વિચારે અને શું થાય એની આ કથા છે. ગંડકી નદીમાં કોઈ એક વખતે વહેલી સવારમાં ભરતજી સ્નાન કરી અને નદીમાં ઊભા ઊભા ખોબામાં પાણી લઈને સૂર્યને અર્ઘ્ય આપે. પ્રાતઃ સંધ્યયો બ્રહ્મ સ્વરૂપિણે સવિત્રે સૂર્યનારાયણાય નમઃ. ઇદમર્ઘ્યમ દત્તમ નમઃ, ઇદમર્ઘ્યમ દત્તમ નમઃ, ઇદમર્ઘ્યમ દત્તમ. શાંત વાતાવરણ છે, કલકલ કલકલ પૂર્વમાંથી નદી વહી આવે છે. એકલા ભરત નદીમાં ધીમે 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 સૂર્યના કિરણો બહાર આવે છે અને બરાબર આ સમયે